બોલો ભાઈ.
દિલીપ કાકા ક્યાં ભાઈ ગયા? પાછળથી મંગાવી.
આમાં જોઉં છું.
આ કીર્તિમાં છે. આવડા ગજાનંદ વાળું તારામાં છે ને?
મારામાં થોડું છે.
હા. આની આખો ડિમાન્ડ ભાઈ 207 રૂપિયા, સાત બોલવું ભાઈ કોઈને. 207, 207, 8, 8 રૂપિયા, 208 બોલો.
10.
10, 11, 12, 13, 15, 16, 18, 20, 21, 22, 24, 25, 25, 225. 226, 26, 27, 28, 29, 32, 34, 35, 35, આયા ધ્યાન રાખો. 38, 39, 239 બોલો.
લાવો, ઠેલી લાવો. નખાયું છે ને? અમે ખબર છે, અમે અભ્યાસ થઈ ગયો.
અભ્યાસ થઈ ગયો, હા. 52 ભાઈડા ચાર
ઉપર નો રહે,
ગમે ત્યાં રહે પણ.
39 બોલવું ભાઈ કોઈને.
ભારત સારું છે. અરે ભારત સારું છે.
ત્રણ વાર પ્રદીપ.
239 છે ભાઈ.
હે ભાઈ. મારે ક્યાં લેવું?
209 ભાઈ કોઈને.
અમારા ગોળિયાનું.
239 રૂપિયા, એક, બે, અઢી વાર, 240, 41, 42, 48, 48 રૂપિયા, 200.
41, 42, સીધા 48.
48, 49, 50, 51, 52.
આ ગોળિયા કેટલી છે?
55 રૂપિયા, 255 બોલો.
57.
58, 59, 61, 62, 63, 64, 65, 68, 69, 70, 71, 271.
ક્યાં ગામનું છે?
271.
72 કરો.
72 રૂપિયા, 273.
74.
74, 75, રૂપિયા બોલો.
આ કલર જુદો નીકળે. એક લાવો, એક કલર.
79.
જો આ કલર ને આ કલર.
279 બોલવું ભાઈ કોઈને.
80.
80, 80 રૂપિયા, 200.
કરો ત્રણ વાર જલ્દી.
હે? 380. 86, 86 રૂપિયા, 286 બોલવું ભાઈ કોઈને. 86.
84.
84, 84, 85.
86.
86, 85.